જય કોળી-ઠાકોર સમાજ, જય માતાજી, જય સોમનાથ. હું અરસીભાઈ સોલંકી, અખિલ ભારતીય કોડીનાર તાલુકા ગેડિયા કોળી સમાજ ટ્રસ્ટ પ્રમુખ. આથી હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે અત્યારે જે ગુજરાતની અંદર ઓબીસીમાં જે ભરતીઓ થઈ છે તેમાં અમારી સીટોય ઘટાડવામાં આવે છે અને ઓબીસીની અંદર અમારે કોળી અને ઠાકોર સમાજને 2% પણ લાભ મળતો ન હોય તો અમને ઓબીસીમાં રહેવાથી કોઈ ફાયદો નથી. તો ઓબીસીનું વર્ગીકરણ કરે, તાત્કાલિક ઓબીસીનું વર્ગીકરણ કરવામાં આવે, બંધારણીય રીતે ઓબીસીનું વર્ગીકરણ કરી અને કોળી ઠાકોર સમાજને અલગથી અનામત આપે. અને જો નહીં આપવામાં આવે તો અમને અત્યારે ખૂબ મોટું નુકસાન થાય છે. અને જો આ ઓબીસી વર્ગીકરણ તાત્કાલિક નહીં કરવામાં આવે ત્યાં સુધી તમામ સરકારી ભરતીઓ છે એના ઉપર બેન લગાડવામાં આવે. અને જો સરકાર બેન નહીં લગાડે તો અમે ગુજરાત હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટનો પણ સહારો લેશું. અને જ્યાં સુધી અમને ઓબીસી વર્ગીકરણ નહીં થાય અને અમને અન્યાય થતો બંધ નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચલાવશું. અને ગુજરાત સરકાર સામે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે ટૂંક સમયની અંદર કોળી ઠાકોર સમાજના તમામ સંગઠનો સાથે અમે આંદોલન કરશું અને અમારો હક મેળવીને રહેશું. તો ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી માગણી તાત્કાલિક સ્વીકારવામાં આવે અને અમારી માગણી એક જ છે કે તાત્કાલિક ઓબીસી વર્ગીકરણ કરવામાં આવે. ઓબીસી વર્ગીકરણ પછી જ તમામ સરકારી ભરતીઓને ચાલુ કરવામાં આવે, ત્યાં સુધી સરકાર તમામ ભરતીઓ પર બેન કરે. અને બીજું, હું અમારા ઠાકોર કોળી સમાજને વિનંતી કરું છું કે ઠાકોર કોળી સમાજના જે સામાજિક સંગઠનો છે એ તાત્કાલિક આપણા આ બંધારણ હક માટે આગળ આવે. તમામ સંગઠનો એક સાથે મળીને આપણે આપણી હકની લડાઈ લડીએ. અને એક નમ્ર વિનંતી કોળી ઠાકોર સમાજના તમામ રાજકીય આગેવાનોને વિનંતી કરું છું કે એક મંચ ઉપર આવી અને આપણા ઠાકોર કોળી સમાજના જે બાળકોને અત્યારે અન્યાય થાય છે સરકારી નોકરીઓમાં, તે અન્યાય સામે લડીએ અને આપણો હક મેળવીએ. અને આપણો હક એટલો જ છે કે ઓબીસી વર્ગીકરણ, તાત્કાલિક ઓબીસી વર્ગીકરણ કરે તો જ કોળી ઠાકોર સમાજને અન્યાય થતો બંધ થાય અને કોળી અને ઠાકોર સમાજને આ અનામતનો લાભ મળશે. તો અમારી વિનંતી સરકારશ્રીને ફરીથી કરું છું કે અમે એક સાથે લડીએ છીએ, કોળી ઠાકોર સમાજ સંયુક્ત લડીએ છીએ અને અમારી માંગ એક જ છે કે કોળી ઠાકોર સમાજની એક જ માંગ છે કે ઓબીસીનું વર્ગીકરણ, ઓબીસી વર્ગીકરણ કરી અને 20% અનામત અમને આપે તો જ અમારો લાભ મળશે. બાકી અમે અતિ પછાતમાં આવીએ છીએ અને રાજ્ય સરકારના ઠરાવ મુજબ તાત્કાલિક બંધારણીય છે એટલે આપી શકાય એમ છે. અને સરકારે અત્યારે એમનું સત્ર પણ ચાલુ છે, તો વિધાનસભાની અંદર આ મુદ્દો લઈને તાત્કાલિક અમને ઓબીસી વર્ગીકરણ કરવામાં આવે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ. તો તાત્કાલિક હું કોળી સમાજ અને ઠાકોર સમાજના ધારાસભ્યો, સાંસદ સભ્યશ્રીઓ અને મંત્રીશ્રીઓને વિનંતી કરું છું કે તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યશ્રીઓ તાત્કાલિક સરકારશ્રીને રજૂઆત કરે અને કોળી ઠાકોર સમાજના તમામ સંગઠનો પણ તાત્કાલિક બહાર આવીએ અને આપણી ઉગ્ર રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડીએ અને સરકારને આપણે કહીએ કે અમને ઓબીસી વર્ગીકરણ કરી અને અલગથી અનામત આપે એવી વિનંતી. જય કોળી ઠાકોર સમાજ, જય માતાજી, જય સોમનાથ.